હલો દોસ્તો, આજે આપણે બનાવીશું કાચી કેરીનું કચુંબર, જે ઉનાળામાં સ્પેશિયલ ગણાય અને આપણે ખાવાથી ઉનાળામાં લૂ પણ ના લાગે. તો કાચી કેરીને આપણે પાણીથી ધોઈ નાખી છે અને એને છીણી છિલકા કાઢી નાખ્યા છે, એની છાલ. હવે આપણે એને છીણીશું છીણીથી. તો આપણે હવે કેરીને છીણી રહ્યા છે અત્યારે. તો અત્યારે કેરી છીણાઈ રહી છે અને જોડે આપણે ડુંગળી પણ છીણીશું. અને આ કચુંબર ઉનાળામાં બહુ જ ગુણકારી હોય છે. આપણે ભાખરી રોટલી જોડે પણ જમતી ઘડીએ ખવાય અને બહુ જ સરસ લાગે છે. તો કેરી છીણાઈ ગઈ છે, હવે ડુંગળી છીણાઈ છે. ડુંગળીના છાણા ઉપરથી કાઢી નાખ્યા છે અને હવે ડુંગળી છીણીએ છે. ડુંગળી અને કેરીનું છીણ બને ત્યાં સુધી આપણે સરખું લઈશું, બંને એક સરખું માપનું. તો ડુંગળી અને કેરી બંને છીણાઈ ગઈ છે અને આ કચુંબર દરરોજે ખાવાથી આપણને લૂ લાગતી નથી. ઇન્ડિયામાં તો ઘણો તાપ પડે છે, એટલે આ કચુંબર ખાવાથી લૂ ના લાગે. તો રોજ જે તમે જમવા બેસો ત્યારે આ કચુંબર જરૂરથી ખાવું જોઈએ. તો ડુંગળી અને કેરીનું છીણ મિક્સ કરીને આપણે મીઠું નાખીશું.
નાખું છું.
તેમાં આપણે ધાણા જીરું નાખીશું.
મરચું.
લાલ મરચું નાખીશું, જે પ્રમાણે આપણે તીખું ખાવું હોય એ પ્રમાણે. અને આ બંને મિક્સ કરી ને ત્યારબાદ આપણે ગોળ નાખીશું. ને આ કચુંબર ઉનાળામાં અવશ્ય રોજ ખાવું જરૂરી છે. જો વેપારીઓ હોય, નોકરિયાત હોય, એ બહાર જતા હોય તો આ ડુંગળી કેરીનું કચુંબર ખાવાથી લૂ લાગતી નથી. અત્યારે ઇન્ડિયામાં તો ઘણો તાપ પડે છે અને હીટ વેવ ને બધું હોય છે, તો આ જરૂરથી ખાવું જોઈએ.
આ પહેલાંના જમાનામાં જે ઘરડિયા હતા એ દરેક જણાની ઘરે આવું કચુંબર બનતું હતું. આ કચુંબર જરૂરથી ખાઓ તો કશો પ્રોબ્લેમ થશે નહીં. હવે આમાં ગોળ નાખી રહ્યા છીએ અત્યારે. ભાખરી રોટલી જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે અને જરૂર પ્રમાણે આપણે ગોળ નાખીશું અંદર ને મિક્સ કરીશું. અને આપણે થોડો વખત એને રહેવા દઈશું મિક્સ કરીને, બધું પાણી ગોળનું ને એનું છૂટે, મીઠાનું ને ગોળનું ને બધું મિક્સ કરવાનું સરસ. ગોળ પૂરેપૂરો ઓગળી જાય ત્યાર પછી આપણે એક વાડકામાં કાઢી લેવાનું અને જમતી ઘડીએ રોજ જે જોડે ખાવાનું. તો ગોળનું અને ઓગળી ગયો છે, એને આપણે એક વાડકામાં કાઢી લીધું છે. તો આ પ્રમાણે કચુંબર તમે જરૂરથી બનાવજો અને રોજ જે ઉનાળામાં ચોક્કસ જમજો તો લૂ ના લાગે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કંઈ પણ પૂછવું હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો, હું જરૂરથી જવાબ આપીશ. તો ચોક્કસ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.